જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા એસબી ટોયઝમાં ને આપણે કરણભાઈ છે, નવી નવી ગાડીઓનો ટેસ્ટ કરે.
ઓહો, સ્ટાર્ટ જ હવે થાય. હવે રોજ ઉઠી કરણભાઈ જોડે આવતું રહેવાનું.
જો કરણભાઈ, આપણે જો આયા ભાઈ, હમણાં જે ઓપનિંગના દિવસે આયા તને આજ આયા છે.
ત્રણ પાવર ત્રણ પાવર
એક કાઢો.
એ કાળજી અરે ચાલી.
આરો કોમ ના આવા તો ગાડીનો પર્સનલ પેલામાંથી કાઢો પાછળ, પેલો પાછળથી કાઢો.
આ તો પેલા ચાર્જિંગ વાળા પેલા લઈ લો, શક્તિ ના પડે ને રે.
એટલે ચાલી
અરે તમારે ભેળા એટલે શું આવવાનું થોડું વારે આવે
હા, એ લઈ લો. હા, તો ભાઈ આપણે શું આવવાને શું કહેવાય?
મારું પિયાનો છે.
પિયાનો એમ ને? તો પિયાનો વગાડીએ, આપણને તો ખબર નહીં પિયાનોનું. આપણે વિપુલ વગાડે, વગાડો તને ચાલુ કરો કમ્પ્લીટ.
હું વગાડું, ચાલુ રાખ, ચાલુ રાખ.
તમારી યુટ્યુબ ચેનલ છે કઈ છે?
હા, DK Official.
DK Official.
જો ભાઈ વગાડે, આપણે કોઈ વગાડેલો હે નહીં આવો.
અરે વાહ,
અમાર વિપુલ રહ્યો ને, ઓના પર જ શીખ્યો હતો. પહેલા મોબાઈલમાં વગાડતો, હાલ સ્ટુડિયો લઈને બેઠો હોય.
બરાબર.
આજ લાવ્યો હતો પહેલા.
લાવજો પેલો લોક, આ લોક આલજો. આ બધા પડે.
બહુ ટૂંક સમયમાં મારો વિપુલ શીખી ગયો હતો ને હાલ હવે.
તમારો ભાઈ માસ્ટર માઇન્ડ છે અહીંયા આગળ. અરે
હા, વગાડો કોઈક બીજું સોંગ વગાડો.
એક જ આવડે છે.
એક જ આવડે,
એક તો બહુ થઈ ગયું.
એક બહુ થઈ ગયું. આપણે એક વગાડો એટલે વચ્ચે વધારે વગાડવા છે. પછી સ્વિચો દબાઈ દબાઈ કરવાનું જે વાગે સાચું.
ના, પણ શીખવા લઈ જવું છે.
ના ના, બરોબર છે.
એટલે માપમાં રહેવાનું એમ.
નાના મોટાને શીખવું પડે.
હા,
આ તો તમારે આ ફાય છે. અમારે વિપુલ પેલા મોબાઈલમાં શીખ્યો, ડાઉનલોડ કરી કરીને એપ્લિકેશનમાં, પછી એ રહ્યો પાછું જે ભજનમાં જતો એમાં શીખ્યો ને શીખ્યા વગર 100 મહિના પછી આ સ્ટુડિયોમાં આવ્યો. આ લગભગ બધું શીખી ગયો.
એટલે મોટું ચલાવે છે એમ પેટ.
આખો સ્ટુડિયો ચલાવે વિપુલ અમારા ભાવેશનો ભાઈ.
હે, અચ્છા.
બધું રેકોર્ડિંગ, અપલોડ બધું કરે,
આ મોટું પડે.
હમ હમ હમ
મહેન્દ્રના સોંગ બધું બનાવે.
હે,
જેમ કે આપણને તો ફાઈવ નહીં, 2-3 જણા ગયા હતા પણ કોઈ ખબર નથી પડતી.
ના ના, મહેનત કરો તો બધું થાય યાર, કેમ ના થાય?
એટલે આપણે એમાં ફોકસ હતું.
આપણા દાદાને લાઈક કરો, ફોલો કરો અને કમેન્ટ કરો.
હા ના કરણભાઈ, તમારે તું બોલ, આ બોલ બોલ કરે તો ચાહક મિત્રોની કમેન્ટ આવે તો ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ,
HK official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ કરણને જરૂરથી કમેન્ટ મારીને કોઈક કહેજો, જેમ કે આખો દાડો એનું ચેનલનું નામ બોલ બોલ કરે. આપણે ના નહીં પાડતા, પણ શેર હું ભૂત જાજ્યું આપણને ખબર પડતી નહીં.
બારો બારો બારો, આ કને શીખવાડ્યું આ બોલવાનું?
ચાલો ચલો, બીજું વગાડો.
હા,
ગમે તે ચેનલમાં બોલવાનું કને શીખવાડ્યું?
એટલે આપણી ચેનલ પેલા નાની હતી એટલે આપણે ચાહક મિત્રોએ બહુ સપોર્ટ કર્યો હોય, એના કારણે.
અને આ તો કેટલી મસ્ત આખી આમાં જતી રહી છે.
હે
એક બીજી ટ્યુન વગાડો.
વગાડો તાન ટુ
આ કઈ છે તમને ખબર હે?
સારે જહાં સે.
નહીં નહીં, એ નહીં, તમે યાર ઊંધી ઊંધી વાત કરો.
આ તો હાલ તો ધ્રોજ પકડ પકડી નાખશે.
મેં તેનું સમજાવા છે કે નહીં બોલો.
આવ્યા દોઢાઈનું ઘર આવ્યું. કાનો ફોન આવ્યો? ભાઈ જેમ તમે આવતા નહીં એસપી ટોઈઝમાં?
હલો,
દિલ્હી આવું. દિલ્હી તો અજમલ છે જે આપણે શું કહેવાય, ટેન્ટ હાઉસ કહેવાય ને, એના ફોલ્ડિંગ વાળું ઘર કહે છે.
ફોલ્ડિંગ ફોલ્ડિંગ કરે,
શું કહેવાય?
ફોલ્ડિંગ વાળું કરે.
જેને ઘર વસાવવું હોય લઈ દો.
તો અજમલ નવા નવા નોમ આલે છે. આપણે કરણ ઘણા દાડા હોય રાખે ને તો કરણ હોયથી કાઢી મેલે અજમલ ને, કેમ કે નોમ બદલી નાખે બધા નહીં.
નહીં, એમાં પેલું અરે ફોલ્ડિંગ.
તો ફોલ્ડિંગ ના આવે, ટેન્ટ હાઉસ છે છોકરા માટે.
આજે કોઈ મૂળ તો બધું ક્લિયર કરવાનું હોય, પછી ફોલ્ડિંગ જ ક્લિયર કરવાનું,
હા, છૂટું ઘર આવે એમ કે ફોલ્ડિંગ નાખે, ફોલ્ડ નાખે.
ઓપનિંગ કરવાનું.
તો કરણભાઈ સાફ સફાઈ કરે છે, જેમ કે હાલ આયા છે.
જો દિલા, આ બધી ઢીંગલીઓ ગિફ્ટમાં આપવા માટેની.
હા હા
કોઈનો બર્થડે હોય ને એની બેબલીનો બર્થડે હોય તો હવે ગિફ્ટ આવે તો સારી લાગે એમ.
તો જરૂરથી એસબી ટોયઝમાં આવજો ને કોઈનો બર્થડે આવે તો નાની દીકરીઓ માટે આ ગિફ્ટ લઈ જાજો. અમારે અજમલભાઈ લેવા આવ્યા છે.
આપણે લેવા આવવાનું હોય, પણ 2-3 દિવસ પછી ફેમિલી સાથે આવવાનું હોય.
હા હમ
કેમ કે આપણે ઘેર લઈ જઈએ ને તો પછી પેલું નેનું મારે ટાબર રહ્યું ને કે આ નતું લેવું, પેલું લેવું, તો એના કરતાં સ્પેશિયલ એને લઈને આવવું હોય, એને જે ગમે ને એની વસ્તુ લઈ આવીએ.
હમ હમ હા
અને મને તો ખબર એને એક જ વસ્તુ ગમવાની હોય, આ ટેપિંગ ટોમવાળી મનિયાળી રહી ને એવી મજા આવે.
હમ હમ મનાડી. કાલે અજમલની દીકરીનો મેં વિડીયો જોયો હતો ને ખરેખર ઈચ્છા થઈ ગઈ હતી કે આપણે જે અજમલની દીકરી રહી ને એને ભેગું થવા જવું હોય, કેમ કે એટલું રૂપાળું બોલે ને મસ્ત રીતે બોલે ને વાપરવાની મજા આવે. કેમ કે મેં તો ફોન કરીને વાપર્યું હતું, પણ કાલ રિયલ વિડીયો જોયો ને ત્યારે ખબર પડી કે આટલું રૂપાળું બોલે ને જોરદાર વાતો કરે છે ને લગભગ તમે જે બોલો એ તમારે એનો જવાબ પ્રશ્ન આપી દે. એટલે એને તો ભાઈ આપણે જે અજમલ છે એને કોમ્પ્યુટર કહે છે, કોમ્પ્યુટર છે કે છે ને રિયલમાં કોમ્પ્યુટર છે ખરેખર.
આ તો કોમ્પ્યુટર થઈ રહ્યું. અમારે
કાલે વિડીયો જોયો તો મેં.
અમારે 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 હે ને, અમારે એ દીકરી આવી ને તાનું અમારે રમેકડું લાવવાની જરૂર જ નહીં, કેમ કે એની એક જાતનું રમેકડું જ છે.
જરૂર નહીં પડી, જેમ કે હા રમકડું જ છે ને જોરદાર બોલે હે. તો આ કોઈક દિવસ આપણે જાહું તો એના પાસે આપણે બે શબ્દ બોલાવરાવશું. પણ કાલે વિડીયો જોયો, બહુ મજા આવી ગઈ ને ઢીંગલી જેવી જ લાગે હે.
બધા બીજો મોટો મોટો છોકરો આવે ને એ તો એને પાડી દો ને તે હિંમત કી ભાઈ પેલું ઢબુડું બેઠું, ઢબુડું બેઠું, પણ ઢબુડું નહીં.
એકદમ ઢીંગલી જેવી જ છે એમની દીકરી. તો આપણે જાઓ મુલાકાત લેશું ને હાલ તો આ ઢીંગલી લઈ જઈએ ઢીંગલી માટે.
આખો બ્લોગ બનાવશે કે સારી ખબર.
હા, સારિકા ઉપર આપણે આખો બ્લોગ બનાવીશું ને જોરદાર બોલે, તમને સંભળાઈ દે એમ કોઈક દિવસ. તો ચલો આપણે હવે જઈએ શોપિંગ ઉપર. અજમલભાઈ બે જણા, ચમ કે હવે આયા હતા ખાલી ઓટો મારવા માટે. ને બીજી પણ ઢીંગલીઓ છે, આપણે જોઈ લો.
તો ધંધો લાગો, ધંધે લાગો, ધંધો કરો અને કોકના ધંધો કરવા દો.
તો કરણભાઈ બધી ધક્કો મારો એટલું બાકી રહ્યું આપણને હવે, જેમ કે કઈ તો કહેતા નહીં પણ ધક્કો મારો મારી દઉં.
ના, હું તો કહી દઉં, હું તો ચોખ્ખું ના કીધું, જો આ ધંધો કરો મને ધંધો કરવા દો. એવી તો મને લાસારી હદ નહીં. મેં તો કીધું કે મારે એસી નહીં નાખવી.
એ
અરે એસી પાણી તો અરે અરે આખો બપોર હોય હોઈ રહી. હું ઊંઘવા દે શું લે?
પાર્લર 15 વાળા.
અરે અરે અરે, આ ઉભા.
ઓહો, અરે
તો અમારા લીધે એ ગરમી વેઠી લે પણ એસી નહીં નાખવા દેવો હોય, ચમ કે અમે જો એસી નાખી તો હું હોય ને હોય રહ્યો, એ ખબર છે.
એસી નહીં નાખવા ગેડો.
ગેડો છે, વિપુલ છે, હું છું,
આરા એટલે જે શૂટિંગ કરી એરા એમ ને.
શૂટિંગ કરી રહ્યા. તો કરણભાઈ બહુ બીજી છે ને બહુ દુઃખમાં છે, બહુ
દુઃખમાં નહીં. I am really very happy. ખાલી
બહુ બહુ રી ચડે,
ખાલી પગ બંધાઈ ગયો ને એ દુઃખ.
પગ બંધાઈ ગયો. તો અમે જ્યારે પણ ગેરેજ છોડીને આવ્યા હતા એટલે મને થોડું થોડા દિવસ એવું લાગ્યું હતું કે અમારું જે હું ફરતો એટલે મારે લગભગ રોજનું ફરવાનું થતું 20થી 25 કિલોમીટર ડેલી, ને જેવો શોપિંગ ઉપર આવ્યો એવું બેહવાનું જ ચાલુ થઈ ગયું, એટલે મને થોડી તકલીફ પડી હતી.
ઓર માટે પેલું આવી પેલો આ ટાઈપ
એટલે એમ્પુને પણ આપણે થોડી તકલીફ પડી છે અને થોડા દિવસ પછી આ બધું ભાઈ જાહે.
પેલી ઢીંગલીઓ જો કિચન વાળી મસ્ત બતાય કે ફેર મારે જો એવા બે વકડા લાવવા ને બીજા એનાથી અલગ એ સીરી લટકાવી.
કઈ એ તો બતાવી દીધી. ફેર શું કહેવાય? હા તો લાવી દી, આપણે ફેરથી બજાર જાવું, તમને લઈ દી.
આ
બજારની હોય હોમ જ છે.
થોડો આ રૂમમાં આવીએ ને વિડીયો શૂટિંગમાં થોડી તકલીફ પડે છે કે કલર એવો કરેલો હોય ને થોડો, એના
ટાઈપમાં મોટી આવી એવી નહીં
ચલો રીલ વાળા આવી ગયા પેલા ભાઈ.
કારણથી રિઝલ્ટ બગડી જાય.
આ ટાઈપમાં પેલી મોટી આવી નહીં.
તો આપણે રીલ શૂટર આવી ગયા.
આ ટાઈપમાં મોટી આવી મો આ દવાળા જોઈ હતી આવડી આવડી
હું ભાઈ આપણું કિરણભાઈ, હું ન માનું યાર,
ના એવડી નહીં.
મસ્ત.
હું ન ભૂલી ગયા ભાઈનું,
ચેતન,
કેટલા વાગે આવવાના ટીંગો?
ચેતનભાઈ કેમ છો?
હા દિલીપ, બસ મજા.
મજામાં?
રમકડું લેવા, રમકડું
હેલો,
રમકડું લેવા આવ્યા?
છોકરા માટે.
તો રમકડા આટલા બધા છે, ગમે તે જે ગમે તમે લઈ જાઓ તમે તાર.
એ તમારો છોકરો છે?
મારા નહીં પણ બીજા કાકા બાપા હોય ને મારે લેવું પડે. મારા છોકરા ધરાવે છે એટલે કે મારા ધરાવે કાકા બાપાના છોકરા હોય એ માટે લેવા આવ્યો.
હા, મેં કીધું વાંધો નહીં કર્યું.
આ કારણ હોય એનું આખું પરિવર્તન એનું ચેન્જ થઈ ગયું છે. હવે જન્મ તેને આલી જ દે વસ્તુ.
ભાઈ જો આ જે આ એમ્બ્યુલન્સ છે, કોઈ બી બીમાર થાય તો એમ્બ્યુલન્સ લઈ જવાની આપણે. સીધા મોં બિહારી અને પાછા
લેડો તાણ હવે આપણે શૂટ કરશું.
આવી ગયા શૂટ કરી?
આવો ફેરથી હવે શૂટ કરવાનો.
ફેરથી શું કરવાની ટીંગો બાકી
ઓય શૂટ કરવાનું?
હા તો અચાનક પેટમાં દુખાવાનું
કે ટીંગો આવે ને.
જો આપણું શૂટ તમને પેલા બતાવી દઉં.
ચાલુ થઈ ગયું.
આપણે શૂટ આ કર્યું એટલે બધું પૂરું.
હવે
આ બ્લોક રહ્યો ને, આ બ્લોકમાં શૂટ ને ખતરનાક થાય છે ભાઈ, બરોબર.
ખતરનાક શૂટ થાય.
ડીપી શૂટ કરતો હોય ના કરતો, આ બ્લોગર રહ્યો ને એ ખતરનાક બ્લોગર યાર.
હા,
ડીકે બ્લોગર, ડીકે બ્લોગર ને
હા ઠીક છે,
બ્લોગમાં તમને ટોટલી બધું જોવા મળે.
ડીકે બ્લોગર.
બધું જોવા મળે ના. સૌથી પહેલા આપણે બતાવી દીધું તું, ખબર ને તમને?
મને તો રીસળ રીસળ મને.
ના કારણ બહુ રીચ ચડે.
હેડાજી ભાગ આવે ટીંગો તો તું શું છે આવજો એટલે કે આપણે જતા.
ચલો હવે કરણ કંટાળ્યો કે સાચું ભાઈ ઉભું રહેવાય નહીં, ખોટો આપણાને આબરૂ હેન કરીને બહાર કાઢે
રમકડા લઈ લો.
હટ હટ
એને કરી
મોટી મોટી લેવાની.
હટ.
ઘરથી જતું રહેવું સારું. તો ચલો આપણે શોપિંગ ઉપર હવે. જય માતાજી.
લા સાફ કરું, તને સાફ કરું.
હા.
ના કરણજી એવા કંટાળે, એવા કંટાળ્યા તે રિએક્શન તમે જોઈ લો, આપણે ખુદ એમને બતાવી હતી.
શોપ ક્યાં મુરડા. એનું મોઢું જુઓ.
એનું મોઢું જો એ કરણ તાકજે.
રિએક્શન ના લઈએ, સીધું એક્શન લઈ લઈએ.
મિસ કરે છે આપણે એલુફાઈ વિડીયો બનાવતા, પછી પેટ્રોલ પંપે વિડીયો બનાવતા, એ બધું મિસ કરે. એટલે વિચારમાં સડી ગયા. લગભગ અડધો કલાકથી તો આ જગ્યા પર નતા, પેટ્રોલ પંપે હતા અને હવે રિટર્ન આવ્યા છે અમારા પાસે.
તમારું કેવું?
એ શબ્દ
તમારું કેવું કરે?
તો એચકે ઓફિશિયલ ચેનલ સબસ્ક્રાઇબ કરો.
આ એ તો સબસ્ક્રાઇબ કરજો.
પેનલ થઈ ગયું પેનલ.
ચેનલ નામે ભૂલી ગયો માણસ, બે દાડા હોય ચેનલ નામે ભૂલી ગયો હે. તો કન્ફ્યુઝનમાં ચડી ગયો કે હું કરું ના કરવું, કેમ કે ડબ્બામાં પુરાણો હોય પેલો પોપટને આપણે પોજરામાં પૂરીએ ને, તારે પોપટ જ પૂરાઈ ગયો, પોજરામાં પાડ્યો હોય. અમે પોપટ પાડ્યો એક ને આ ભાઈ અમારો પોપટ હે,
એચકે ઓફિશિયલ પાટણ ને સબસ્ક્રાઇબ કરો.
કરી દેજો, એમાં વિડીયો હારે જ આવશે.
વાઘુભાઈ રમકડાની શોપ નહીં બનાવી એક રમકડું લાઈન પાડ્યું.
રમકડું લાઈન પાડ્યું, કાયદેસરનું રમકડું મેલ્યું હોય.
હે વિષ્ણુ, કહું વાઘુભાઈ રમે ખબર નહીં.
કેવું એ જ છે.
હા.
દરવાજો હોય માર દો ને અંદર સ્ટોરેજ બનાવી.
આ જ કરાય.
મારે એ જ કહેવું છે, પણ એ શેઠ માનતા નહીં.
અને આ ટેબલ નું નતા કહેતા કે કોઈના દિમાગ ના હેડે, આ ટેબલ વચ્ચે પડી હતું.
હા.
અરે, તમારે આવો મગજ હેડતા નહીં, તમે આવો ધંધો કરો છો એટલે.
હા યાર.
અમારી ગણતરી વચ્ચે વચ મેકવાની.
હા, સાચી વાત, અમે વચ્ચે ચાલો, વાંધો ના આવે મેલી
જગ્યા કેટલી મસ્ત થઈ ગઈ કમ્પ્લીટ.
આ તો
ચલો, આપણે હવે જઈએ કોઈ બીજા લોકેશન ઉપર, જેમ કે આપણે કરણભાઈ તો બીજા લોકેશન ઉપર જઈ નહીં કે, જેમ કે એને આખો દિવસ હોય રહેવાનું હોય, જમવા એ જોઈ કે નહીં જતા એ તો ખબર નહીં.
એમને બીજા લોકેશન કટ બનાવી દેવાના.
હા?
બીજા લોકેશન કટ બનાવવાના.
ગ્રાહકના ચેડે ચેડે.
કરણ.
બીજા ગ્રાહક હેન્ડલ કરવાના.
જબ્બર થયો કરણ અંગાત ભાઈ, ફરતો આખો દિવસ મોજ કરતો, પેટ્રોલ પંપે નોકરી કરતો ને તારનો બે દાડા તો લગભગ એવું હારી ગયો કે આગળનું જીવન જે આવે ને પહેલથી દેખાઈ ગયું અને
પેલા બધા એમ કહેતા કે વાઘુભાઈ રમકડાની શોપ બનાવી. આ તો ત્રણ ચાર દાડી ચીડી ખબર પડી કે વાઘુભાઈ રમકડાની શોપ નહીં બનાવી, વાઘુભાઈ એક રમકડું પાડ્યું.
ઓય.
આયો. હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ફટાફટ જલ્દી. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો લલિતભાઈ.
ચોકી ભાઈ કે કોમી.
હમણે પેલું નવું ગીત આવ્યું એ તો તમે વાપર્યું જ હશે, બરાબર? જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેટર ના જોમે, પણ આવો માહોલ જોમે હો. સાચું ખોટું? એટલે આપણે જો હમણાં કીધું મેં, એટલે સ્વાગત કરવાનું હું ભૂલી ગયો હતો, બરાબર? કે જે જે આપણે એજન્સી વાળા ભાઈઓ આવ્યા છે, બરાબર, કે હવારના આવ્યા છો, ભૂખે તમને ઘણી લાગી છે, પણ અમારા માટે તમે આવ્યા નહીં એટલે અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે, બરાબર?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ચકરી. એમ નહીં, હવે આ બધી મીટિંગ પૂરી થવા થઈ એટલે સ્વાગત કરે આર્યો. એમ નહીં, મને મગજ છે. હાલ થાપાવું હમણે. અને ભૂખની વાત કરે છે ને, ગળાની શોખન લેટવો છે એક નંબરનો. લાડવા ને ભાત ને પેલો શું કહેવાય પૂરી ને બધું પાડી ગયો છે ને, એટલે ભૂખ એને લાગી છે, નોમ તમારું લે છે.
એટલે હું મારા માટે નહીં કહેતો કોઈ. અરે મહેમાન નહીં યાર.
બાકી આર્યોના ભિખારી હું ઓળખું છું, મરચું રોટલો કાઢા મરી જાય આર્યો.
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા. ખરેખર ગામમાં કંકુતરી ના આવી હોય ને કંકુતરી તો યાર ઓઠો ઓઠે જઈને ખાતા આવે. તમને કહું હું. એક દોડનું તો શું થયું ખબર છે? અમે બે જણા બાર ગોમ ગયા હતા, બરાબર? તે ઓને ભૂખ લાગી હતી. શું કર્યું છે ઓને, શું કર્યું છે એટલું કહો ખાલી. ઓને એવું કર્યું કે લગ્ન ચાલુ હતો અને જમણવારો ચાલુ હતો, ભાઈ ખાવા જતો રહ્યો, બરાબર? હોમેલનને પૂછ્યું કે ભાઈ તમે કના તરફથી છો? તે કે છોકરાવાળા તરફથી. વળી પાછું પેલા ભાઈએ પૂછ્યું કે તમે કના તરફથી છો? તે કે સોડીવાળા તરફથી, બરાબર? એમ કરીને જૂઠું બોલીને ખાઈને આવતો રહ્યો ખરેખર.
એક મિનિટ, એક મિનિટ, એ તો આપણા ગામની વાત કરી, તારા લગ્નની વાત કરું હું. એક કોના લગ્ન હતા, ડાબડી જતું રે ને હમણાં દોત તારા પડી જાય હમણાં, હું તારે મગજ ખરાબ ના કરતો.
બધા ના હારું, બધા ના હારું.
હા, એક જ મિનિટ.
સોડા વાળો નહીં મળે પછી વાકણ કોઈ.
મોગીની સોગન, મોગીની સોગન. ઓના લગ્ન હતા બરોબર, એટલે વધાઈને ઉતારે તો લઈ જવું પડે ને ઓન. એટલે ઉતારે લઈ જવાની તૈયારી હતી અને એક બાજુ જોનને છે ને જમવા ઉઠાડી, એટલે આર્યો જડ્યો નહીં ઘડી વાર. એટલે બધા વિચારમાં પડ્યા કે અરે જો ચોકણ. પછી ચેક કર્યું નહીં, તારે જોન ભેગો ખાવા જતો રહ્યો તો. બોલો તું
ખોટી વાત, ખોટી વાત. હવે યાર વરલાટો તો જાતો હશે તારી પછી.
દોઢ ફૂટિયા તું વલલાડા જેવો લાગતો જ નતો હોય. તારા નતો હાર કે નથી પાઘડી, કશું નતું હોય. તને વગડાથી લઈ જઈને ડાયરેક્ટ પરણાયો હતો. હા, અને તને એવી રીતે પરણાયો ના હોત તો અત્યાર સુધી તું ઓઢો રખડતો હોત.
હવે મારે કોઈ વધારે કહેવું નહીં, બરાબર? ચપી જા અને એને ખાવા મેકલી યાર.
હા, એટલે મહેમાનને તો ખાવા મેકલવાના જ છે.
હું નહીં અડું ચોય ભાઈ, હું ચોય નહીં અડું,
હા, પણ જો પહેલા જ ખાવા બેસી ગયો ને તો પછી થાપાયો તારા મનને આ કીધું ઓય.
હું નહીં અડું. આપણે જમાડીએ, જમાડીએ.
હા, એમ આપણે એટલે કોઈને જમાડ્યા નહીં ને શું જમાડશે? હા, હે જલેબી.
આપણે બધું ખાઈ ગયા છે. જલેબીનો ઓર્ડર આલો ને તો આલી દેજો ભાઈ, જબ્બર બનાવે જલેબી.
હા, આપણે એક નંબર જલેબી બનાવવા છે, કરશન કાકાના કારીગર છે, બરોબર?
કરશન કાકાનો કાટ ખાઈ ગયેલો કારીગર.
તો હવે બધા જમી લ્યો, બરોબર?